હાલો, કેમ હો બધા મજામાં ને? તમે બધા મજામાં જી હો ને અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો બ્લોગ. વાગ્યા હે 4:30 ને ઊભી થઈ ગઈ હું, બેઠી હતી વા તુબા મેરા. ઘરમાં છે ને અંધારું પડે ને તી તો જો 4:30 વાગ્યા હે ને બારોબાર વહે હે ફૂલ મેં. મેં દેખાડવા ગઈ હતી, રાયડું હું નાખે તારે મેં જોવો બારોબાર જવું. અટાણે છે ને તુબાનું કાયમ થોડીક વાર હે ને બારોબાર લઈને જાઉં, પણ અટાણે છે ને મેં પડે હે ને ત્યાં મા દીકરી હે ને ઘરમાં મૂંઝાણી હોય ને ખાટલા ઉપર પડ્યું હોય ને હે ને ન કહે કે મુરજીભાઈના ભાગમાં લાઇટ ન હોય એટલે અમારે મા દીકરીના ભાગમાં છે ને લાઇટ ને હવે મા દીકરી સૂતી હતી પણ હે ને લાઇટ વહી ગઈ તે પછી નીકળી ગયું બારોબાર. અને સાપાથી જો પંખો નાખીએ ને સાપુ ગોતી લીધું હે રૂપારું. અને જો તુબા રમે હે, હું ને નાખું હું પવન તો મજા આવે કા. હું હે ને પવન નાખતી નાખતી ઉની કોરે વહી ગઈ ને તે એને એમ કે મને ગરમી થાય હતી, બરફ હતી કાંઈ આવતી રહી ને પવન નાખ. હા, ભાઈમાં લાગતા હોય નહીં. ને 4:30 વાગ્યા હે, આહાના ગઈ હે ભણવા, એ આવી 5:30 વાગે. અમે મા દીકરીઓ આગળ ઉઠ્યું ઉઠ્યું ને ચા મૂક્યો ને ચા પાણી પીધા અને બેઠા. જો મેં પડે હે ને અમે બેઠી બેઠી મમ્મી દીકરી જોઈએ હે બારોબાર. કાં તું બા વલસાડ આવે ને? હા, દેખો ને વલસાડ આવે. તો અમે આવતા રહ્યા પોરબંદરથી ઘેરે. આવ્યા એને હે ને 3-4 દી થયા, પણ હે ને વિડીયો નખાતો નહોતો. મારા મોબાઈલમાં કંઈક હે ને વાંધો આવી ગયો ને એ ખબર નહીં, વિડીયો જ અપલોડ નહોતો થતો, ખબર નહીં કંઈક હેંગ બેંગ થઈ ગયું હોય, કલાક જાણે શું થયું હોય. તે 3 દી થયા વિડીયો નખાતો નહોતો. તે આજનો બ્લોગ મેં નાખ્યો હે. ને અમે રોકાઈ ગયા હતા બોખીરે, બોખીરે કામ કેકે નગર તુમડામાં, અમારું ઘર છે તુમડામાં. તો અમે હે ને ત્યાં ગયા હતા મોરમ કરવા, 3-4 દીનું કરીને ગયા હતા, કારણ કે તુબા ઝીંકી હતી. પછી એક દી જાતા થાય, એક દી આવતા થાય ને એક દી પોરો ખાતા થાય. એટલે અમે છે ને જઈએ જાય તે 3 દીનું રોકાવાનું કરીને જઈએ. તો 3 દીનું કરીને ગયા, ચોથે દીએ નીકળવાનું ટાણું આવ્યું ને તો ફૂલ મેં પડતો હતો. તો થોડીક વરાપ નીકળીને તો એને પપ્પા કે હું કે મોટરસાઇકલમાં જાઉં ને તમે મારી દીકરી છે ને બસમાં આવતી રહીજો. હા, તો એ બપોરે નીકળ્યા ને અમારે રોંઢે નીકળવું હતું ને તો મેં કે મારું કામ, હું તમને ક્યાંથી જવા દઉં, જામનગર રોકાઈ જ જાઉં. તે મેં રોકી રાખ્યા ને અમે પછી હે ને રોકાઈ ગયા. હા, તું કરું હા એમ કે મોબાઈલ મારી પાસે આમ રાખ તો મોબાઈલમાં જો એ પછી હે ને અમે રોકાઈ ગયા ને મેની આગાહી તો અહીંયા નથી. પછી હું કાલે હું કહું, બધા કે અટાણ નથી જાઉં, કાલ જાજે. કાલ સાંજે ખબર પડી કે વરસાદની ફૂલ આગાહી છે, 3 દી સુધી ક્યાંય જવાહે અવાહે નહીં. ને ફૂલ મેં એટલે ફૂલ મેં બોખીરામાં ને કે કે નગરમાં ને બધીમાં છે ને ઘરમાં પાણી ભરાઈ ગયા હતા. ને તમે છે ને મારો વિડીયો મેં નાખ્યો હોય મારા ચેનલમાં, તમે જોઈ. આના આગળનો વિડીયો છે ને એમાં મેં વિડીયો થોડો ઘણો જેટલું ચાર્જિંગ હતું ને એટલી એને ટ્રાય કરી વિડીયો ઉતારવાની. તો મેં છે ને વિડીયો નાખ્યો, તમે બધા જોઈએ જો. અમારા ઘરમાં ખુદના ઘરમાં પાણી ભરાઈ ગયું હતું અને પાણી ભરાઈ ગયા હતા, પવન ફૂલ હતો, થાંભલા પડી ગયા હતા, લાઇટું 2 દી 2-3 દી થઈ ગયા લાઇટું નહોતી ને એને, ને ત્રણ કૂતરાય મરી ગયા હતા, તાર પડ્યા હતા ને તે એકદમ પવન હતો ને એ થાંભલો પડ્યો, થાંભલો પડ્યો ને એમાં તાર તૂટી ગયો. તે બિચારા કૂતરા હેઠે ઊભા હોય કે સૂતા હોય, ખબર નહીં શું થયું હોય. સવારે બધાએ જોવા ગયા ને તો ખબર પડી કે માથે તાર પડ્યો ને તે ત્રણ કૂતરાય બિચારા મરી ગયા. તે મારા વિડીયામાં હે, તમે જોઈજો. એ પછી 3 દીથી લાઇટું નહોતી નહીં ને પછી મને લાગી બીક કે હું કહું હું અહીંયા હે ને આહાનાના પપ્પા વાં હે જામનગર, તો કદાચ ને અહીંયા આગાહી છે, ન્યાય આગાહી આપીએ તો. પછી ચોથે દી અમે હે ને ગોઠણે ગોઠણે પાણી હતું તો એ અમે હે ને શું કહેવાય નીકળી ગયું મારી દીકરી બસમાં ને અહીંયા પૂગ્યા ને તો એક દી મેં એમની ગયો તો બીજે દી અહીંયા મેની આગાહી 3 દીની. હજી જો મેં પડે હે ને શું કહેવાય લુગડા ધોઈ ધોઈને મરી ગઈ હું તો આવું. ખાટલો ને દરવાજો ને બારી ને દરવાજા ને ઘોડિયા ને કંઈ ખાલી નથી રાખ્યું. ગામતરે ગયા હોય તો લુગડા કેટલા હોય તમે જોઈ લો ને. એમાંય પાછા બે ઝીંકા છોકરા, એટલે લુગડાની કંઈ બાકી જ ના હોય. એટલે ખુરશી ને બુરશી ને કંઈ મૂક્યું નહીં મેં. લુગડા આવીને ધોઈ ધોઈને હું તો મરી ગઈ હાવ. એમાં મેં કે મારું કામ. તો હવે જો આવું હાલે છે ને શું કહેવાય લાઇટે હે નહીં, નકર તો એ લાઇટમાં ડોકા તાણત, લાઇટમાં કામ ટીવી ચાલુ કરીને ટીવીમાં ડોકા તાણત. પણ હવે હે ને બેઠી હોય મારી દીકરી મેની વાત જોઈ બેઠી બેઠી જો પવન નાખી હે ને મારી તું બાર રમે હે વાતો કરી કરીને. ગાલ દુખેગા ટકુના, ગાલ દુખેગા, મારા ગાલ દુખેગા આ ચકુના. તો મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બધીને મોકલજો, બધાય ફૂલ વોચ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ ન કરો તો એક લાઈક કરી દેજો. તો હાલો પાછા આપણે મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હવે હું છે ને તુબાને પવન નાખું ને થઈ છે ફૂલ હુવાની. તો જો આમ અમે આમ પવન નાખીએ, તો કેમ નાખીએ પવન? તુબા તને પવન આવે? તુબા પવન આવે છે?
એટલો મેં થયો પણ હજી હે ને ઠંડારક નથી વરી લે, હજી એમ થાય કે ઘરમાં હોય ને તેમ થાય કે હજી ગરમી ન હોય એવું લાગે, એટલો મેં પડ્યો ને તોય. જો હાલો તમારે આવી જાઓ પવન ખાવા, છાપાનો પવન ખાવા. સારું ઘરમાં સાપું હેતી, પવન ખાવામાં તો વાસવાનો તો ટાઈમ નથી રહેતો, પણ પવન ખાવામાં હે ને સાપું કાંઈ આવે, એના જેવો પવન ન પડે. હા, મેં જો પેલા આહાનાની સોપડી લીધી હતી આ, તો ચોપડીમાં હે ને વજન થતો હતો, તો હે ને હાથ દુખતો હતો, પછી સાપુ હાથમાં આવી ગયું હતું. મમ્મી દીકરી હે ને સાપાઈથી પવન ખાઈ હે. તો હાલો આજનો વીડિયો બસ આટલો જો, પછી વીડિયો મોટો થઈ જાય પાછા આપણે પછી બહુ વીડિયો મોટો થાય ને મારા ચેનલમાં હે ને અપલોડ નથી થતો, ટૂંકો વીડિયો હોય ને તો જ અપલોડ થાય. તો હાલો બાય બાય, પાછા આપણે મળ્યું.